જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. ચાલો મિત્રો, આજે શ્રાદ્ધનો છેલ્લો દિવસ છે, એટલે આજે સુરાપુરાનું સર્વ પિતૃનું આજે શ્રાદ્ધ છે, તો એ શ્રાદ્ધ આપણે આજ નાખશું. તો એમની તૈયારી આપણે કઈ રીતે કરી છે, જો બધું બનાવી છે આપણે. તો આજે શ્રાદ્ધનો આપણે છેલ્લો દિવસ છે, સોળમો શ્રાદ્ધ છે. અને કાલે બહુ ખુશીને આનંદથી વાત કરવામાં મને આવે છે કે આવતીકાલે માના નોરતા બેસી જાય છે, એટલે માની ઉપાસના કરવાની. હા, માના નવના નોરતા બેસે છે કાલે, અને કાલે ખૂબ નવે નવ દિવસ ખૂબ માતાજીની પૂજા અર્ચના અને આરતીને એવું બધું કરવાનું છે. તો એ બધું પણ મારા બ્લોગની અંદર તમને બતાવીશ. આપણે અહીંયા ખીર બને છે, આજે આપણે ખીર ને પૂરીનું શ્રાદ્ધ નાખવાનું છે ને પૂરી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા ખીર બને છે. હવે થોડી જ વારમાં આપણે આપણા પિતૃદેવને શ્રાદ્ધ નાખશું, ત્યાર પછી આપણે બધા પ્રસાદી લેવું. અને બાજુમાં આપણું સરકારી ખાણું ચાલુ જ છે, ચા ભાખરી બની બનવા આવે છે, એની પણ થોડીક આજ પ્રસાદી લેવાની છે. હવે હવે આપણે શ્રાદ્ધ નાખશું. તો મિત્રો, આપણે આ પિતૃદેવનું શ્રાદ્ધ નાખી છે. આજે છેલ્લું શ્રાદ્ધ છે, સર્વ પિતૃનું શ્રાદ્ધ. કાક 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 કાક.
જો મિત્રો આજે રવિવાર હતો ને તો રોડ બન્યા પછી આપણે ઓટો કાઢી નાખ્યો હતો, એટલે આ ઓટો આજે આપણે બનાવી નાખ્યો છે. પહેલાં આપણે સણી લીધો હતો, એક મહિનો સંતરમાં પીડ્યો રહ્યો, કારણ કે સરકારી કામ જેવું કામ કર્યું આપણે ઓટાનું. એમ સરકારી કામ કેમ પડ્યું રહ્યું અધવસાળ એમ પડ્યું રહ્યું હતું. તેના પછી અંદર ભરતી ભરી ભરતી ભરી ભરતી પંદર દી પડી રહી ને ભરતી ભર્યા પછી લગભગ એક મહિનો એક મહિનો થયો ને, હા એક મહિના પછી આપણે આમાં ઉપર લાદીના કટકા, જો આ કટકા કર્યા હતા, સ્ટાઇલના કટકા આવે ને કટકા ઉપર આપણે લગાડ્યા હતા. અત્યારે તમને નકરી સિમેન્ટ જ દેખાય, પણ હમણાં સાફ થઈ જાય ને એટલે પછી પાછું દેખાય. આમાં આપણે હાથી સિમેન્ટ વાપરેલી છે.